ખેડૂત મિત્રો, આજે તારીખ 24/3/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: સિદ્ધપુર 1451, હિંમતનગર 1460, જેતપુર 1456, બાબરા 1525, રાજુલા 1460, વાંકાનેર 1479, મોરબી 1428, ચોટીલા 1400, રાજકોટ 1490, ભેંસાણ 1500, ખેડ બ્રહ્મા 1400, ખાંભા 1434, ધંધુકા 1441, વડાલી 1450, ધારી 1410, કડી 1507, સાવરકુંડલા 1475, ડોળાસા 1448. ખેડૂત મિત્રો, બાબરામાં ઊંચામાં ઊંચો ભાવ અત્યાર સુધીના જે વિસ્તારોના ભાવ જોયા તેમાં સૌથી વધારે 1525 જેટલા આજે જોવા મળેલા છે. ખેડૂત મિત્રો, વાયદા બજાર ઉપર કેવી હલચલ ચાલી રહી છે તેની માહિતી પણ 2 વાગ્યે અને 30 મિનિટની આસપાસ આજે તારીખ 24/3/2025ના રોજ આપણે જોઈએ તો આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ 2025નો વાયદો 540 રૂપિયા જેટલો ઘટીને 52,500ની આસપાસ ચાલી રહ્યો છે. મે 2025નો આપણી રૂની ગાંસડીનો વાયદો 460 રૂપિયા જેટલો ઘટીને 53,850ની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો એપ્રિલ 2025નો વાયદો 11 રૂપિયા જેટલો ઘટીને 2744 અને મે 2025નો વાયદો 8 રૂપિયા જેટલો ઘટીને 2775ની આસપાસ ચાલી રહ્યો છે. ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ 1400થી 1500 વચ્ચે અને 1500ની ઉપરની સપાટીએ પણ અતિ સારો કપાસ હોય તો અમુક વિસ્તારોમાં બોલાઈ રહ્યા છે. તમારે ત્યાં કેવા ભાવ ચાલે છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.